મહેસાણા નગરપાલિકાના ઇન્ચાર્જ ફાયર ઇન્સ્પેક્ટરના ઘરે ચોરી. નગરપાલિકાના ઇન્ચાર્જ ફાયર ઇન્સ્પેક્ટરના ઘરને તસ્કરોએ બનાવ્યું નિશાન. વિસનગરના બાજીપુરામાં આવેલ બંધ મકાનને બનાવ્યું તસ્કરોએ નિશાન. તસ્કરો મકાનના દરવાજાનું તાળું તોડીને ઘૂસ્યા અંદર. તિજોરી તોડી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ સહિત 6,37,000ની ચોરી કરીને ફરાર થયા છે. મકાન માલિકે વિસનગર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદના આધારે વિસનગર પોલીસે આગળની તપાસ હાથ ધરી. Story report by Mayur Pandya.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.